ઉત્પત્તિ પ્રકરણ. બ્રહ્મમાં જગતનું અધ્યારોપ, જીવ અને જગતના રૂપમાં બ્રહ્મની અખંડ સત્તાનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, હે રઘુનંદન, જેમ સુષુપ્તિ જ સ્વપ્નવત પ્રતીત થાય તે જ પ્રમાણે તે બ્રહ્મ સૃષ્ટિ રૂપે પ્રતીત થઈ રહ્યો. એક પુરુષની વાસના માત્રનું કાર્ય હોવાથી સ્વપ્નની સુદૃઢ પ્રતીતિ નથી થતી, પરંતુ આ પ્રપંચ સમિષ્ટ વાસનાનું કાર્ય હોવાના કારણે એની સુદૃઢ ક્રમબદ્ધ પ્રતીતિ થાય. શરૂઆતમાં બ્રહ્મ જ આ પ્રપંચનું અધિષ્ઠાન છે. અસીમ પ્રકાશ સ્વરૂપ જે અનંત બ્રહ્મ છે તેનું સત્તા માત્ર રૂપ જ આ સમગ્ર વિશ્વ છે. પંચભૂતોની જે તન માત્રાઓ છે તે જ જગતનું બીજ છે. પણ તન માત્રાઓનું બીજ આદિ માયા શક્તિ છે, જેનો પરમાત્મા સાથે સાક્ષાત સંબંધ છે. તે જ જગતની સ્થિતિમાં કારણ છે. આ પ્રમાણે તે ચિન્મય અજન્માસ અને સર્વનો આદિભૂત પરમાત્મા માયા દ્વારા જગતનું બીજ છે. માયા હટી જતા તે જ પોતાના વિશુદ્ધ રૂપે સદાય અનુભવમાં આવે. તેથી આ જગત વૈભવ ચિન્મય પરમાત્મા છે. જેમ સ્વપ્નમાં બનાવ્યા વિના જ નગર બની જાય, તે જ પ્રમાણે મહાકાશરૂપી મહાન વનમાં જગતરૂપી વૃક્ષ વારંવાર ઉત્પન્ન થઈને નષ્ટ થઈ જાય. જેમ સ્વપ્ન જોનાર પુરુષ પોતાના માટે નગરના નિર્માણ જેવું કરી લે, તે જ પ્રમાણે આ ચેતન આત્મા પણ પૃથ્વી વગેરેની સૃષ્ટિ કરી લે છે. વાસ્તવમાં તે વખતે પણ તે અંગ ચેતન આત્મા જ રહે. જગતનું બીજ છે તન માત્રાઓ અને તેમનું બીજ છે અવિનાશી ચેતન આત્મા. જે બીજ છે તેને જ ફળ માનો, કેમ કે ઉપાદાન કારણ અને કાર્યમાં ભેદ નથી. તેથી સંપૂર્ણ જગત બ્રહ્મ છે. જે સ્વરૂપ કલ્પિત છે તે સત્ય કઈ રીતે હોઈ શકે? જો પંચભૂતોની તન માત્રાઓ બ્રહ્મ સ્વરૂપ છે, તો તેમના કાર્યરૂપ સ્થૂળ પાંચ મહાભૂતોને બ્રહ્મ જ સમજો. આથી એ સિદ્ધ થયું કે સદાયથી દઢમૂળ આ ત્રિલોક બ્રહ્મ છે. આ પ્રમાણે આ જગત ન કદી ઉત્પન્ન થાય, ન ઉત્પન્ન થયેલું દેખાય. જેમ સ્વપ્ન અને મનોરથ દ્વારા બનાવેલું નગર અસત હોવા છતાં સત જેવું પ્રતીત થાય, એ જ પ્રમાણે બ્રહ્માકાર રૂપી પરમ વ્યોમમય ચિન્મય આત્મામાં જીવાકાશ સત્વ અસત હોવા છતાં સત જેવું લાગે. જે બ્રહ્મમય મહાકાશથી અલગ ન હોવા છતાં અલગ જેવું દેખાય. ચિદાત્મા પરમેશ્વરમાં કલ્પિત સમષ્ટિ જીવાકાશ અત્યંત વિસ્તૃત વિસ્તૃત હોઈને હું તણખલાની જેમ અત્યંત સૂક્ષ્મ તેજનો કણ છું એવી ભાવના કરવાથી તે તેવો જ અણુરૂપ જ અનુભવ કરવા લાગે. આકાશમાં આત્મા રૂપે જે સ્થૂળતાનું ચિંતન કરે તેવો જ ભાવના દ્વારા પોતાને સ્થૂળ સમજવા લાગે. જેમ સંકલ્પથી કલ્પિત ચંદ્રમાં સત નથી, તે જ પ્રમાણે ભાવના દ્વારા ચિંતિતા રૂપ પણ સત નથી, તો પણ સત જેવું પ્રતીત થાય. જેમ સ્વપ્ન જોનાર મનુષ્ય સ્વપ્નમાં પોતાને પ્રવાસી રૂપે જુએ, તે જ પ્રમાણે ચિત્તની કલ્પનાથી પોતાનામાં લિંગ દે અને ભાવિ સ્થૂળ શરીરની પ્રતીતિને પણ ધારણ કરે. જેમ પર્વત બહાર સ્થિત હોવા છતાં દર્પણની અંદર સ્થિત હોય એવો પ્રતીત થાય. જેમ કૂવાના જળમાં પ્રતિબિંબ થયેલું શરીર તે જ વ્યવહાર કરતું હોય એવું લાગે. જેમ દૂર સુધી સાંભળી શકવા યોગ્ય શબ્દ પણ ગુફા વગેરેમાં રૂંધાઈને તેની અંદર રહી જાય, બહાર સંભળાતો નથી. જેમ સ્વપ્ન અને મનોરથ વિષયક જ્ઞાન દેહની અંદર જ સ્વપ્ન વગેરે જુએ, તે વિષયો બહાર હોવા છતાં પણ પોતાના બાહ્ય રૂપને છોડી શરીરમાં અંતઃકરણમાં ભાસે. તે જ પ્રમાણે અગ્નિના તણખલા જેવું અણુ ઉપાધિમાં સ્વરૂપ કલ્પિત જે સૂક્ષ્મ શરીર છે તેની અંદર સ્થિત થયેલો આ જીવાત્મા વાસનામય દેહાદિ વ્યવહારોનો અનુભવ કરે. મનોમય શરીરવાળો જીવ પોતાના મનોમય દેહાકાશમાં સ્થૂળતાની ભાવના કરીને સ્થૂળ દેહધારી થઈ ગયો. તે પોતાની કલ્પમાં જ કલ્પનામાં સ્થિત બ્રહ્માંડના દર્શન કરે. મનોમય શરીરધારી જીવ મનને જ આત્મા સમજે. તે આત્મભૂત ચિત્તથી પોતાના સંકલ્પ અનુસાર પોતાના જ માટે ગર્ભરૂપી ઘર, સ્થળ, કાળ, કર્મ, વસ્તુઓ વગેરે કલ્પનાઓની ભાવના કરતો રહે અને નામ વગેરેનો નિર્માતા બનીને તે સૂક્ષ્મ દેહધારી જીવ પોતાના દ્વારા કલ્પિત વિવિ વિભિન્ન નામોથી તે તે પદાર્થોને અને પોતાને પણ અસત્ય જગતરૂપી ભ્રમમાં બાંધે. જેમ મિથ્યા સ્વપ્નમાં વૃથા જ પોતાનું જેમ મિથ્યા સ્વપ્નમાં વૃથા જ પોતાનું ઉડવું પ્રતીત થાય, તે જ પ્રમાણે અસત્ય જગતરૂપી બ્રહ્મા જ આ જીવાત્મા મિથ્યા વિકાસને પ્રાપ્ત થતો દેખાય. તે કદી પેદા થયો નથી. આ બ્રહ્માંડ રૂપી ભ્રમ ઉદિત થયો હોવા છતાં એમાં કોઈ જ ઉત્પન્ન થયું નથી. ઉત્પન્ન થયેલી કોઈ વસ્તુ દેખાતી નથી. માત્ર અનન્ય નિર્મળ બ્રહ્માકાશ જ સર્વત્ર વિદ્યમાન છે. સંકલ્પ દ્વારા નિર્મિત વગેરે જેવો આ દ્રશ્ય પ્રપંચ સત જેવો પ્રતીત થવા છતાં સત નથી. સ્વયં ઉદિત થયેલો આ પ્રપંચ પેલા ચિત્ર જેવો છે, જેનું કોઈ ચિત્રકારે ન તો નિર્માણ કર્યું, ન તેમાં રંગ પૂર્યા. આ બનાવ્યા વિના જ અનુભવમાં આવી રહ્યો. સત્ય ન હોઈને પણ સત્ય જેવો સ્થિત છે. માં કલ્પના અંતમાં બ્રહ્મા વગેરેના મુક્ત થઈ જવાના કારણે ખરેખર વર્તમાન કલ્પના બ્રહ્માને પૂર્વજન્મની કોઈ સ્મૃતિ રહેતી નથી. તેથી તે સ્મૃતિ આ જગતનું કારણ હોઈ શકતી નથી. તેથી તે સ્મૃતિ આ જગતનું કારણ હોઈ શકતી નથી. તેથી વર્તમાન કલ્પમાં જેમ બ્રહ્મા સંકલ્પમય છે, તે જ રીતે તેનાથી ઉત્પન્ન થયેલું આ જગત સંકલ્પજન્ય જ માનવામાં આવે. આ પૃથ્વી વગેરેની ઉત્પત્તિ વિશે જે આ પ્રમાણેનો સાક્ષીનો અનાદિકાળનો અનુભવ છે, તેને જો કારણ માનવામાં આવે તો સાક્ષી એ જાણેલી સ્વપ્ન દ્રષ્ટા પૃથ્વી, સ્વપ્નમાં જોયેલી પૃથ્વી વગેરે પદાર્થો જેમ જાગ્રત અવસ્થામાં મિથ્યા સિદ્ધ થાય, તે જ પ્રમાણે અનાદિ સાક્ષીના સંસ્કારથી ઉત્પન્ન થયેલ જગત મિથ્યા સિદ્ધ થશે. જેમ જે કોઈ પણ દેશ યા કાળમાં પ્રવાહિતા જળથી ભિન્ન હોતી નથી, તે જ પ્રમાણે કોઈ પણ દેશ કાળમાં જગત પરમાત્માથી ભિન્ન નથી. આ પ્રમાણે આ સૃષ્ટિ ભ્રમથી સુદટ ઠોસ લાગે, વાસ્તવમાં વિષમતા રહિત પરમાત્મા જ જગત રૂપે સ્થિત છે. જે બ્રહ્માંડ પ્રતીત થઈ રહ્યું તે અત્યંત નિર્મળ ચિન્મય બ્રહ્મ છે, એનાથી ભિન્ન બીજી કોઈ વસ્તુ નથી. એ જ પ્રમાણે આ દ્રશ્ય જગત જે આત્મામાં સર્વથા કલ્પિત ભ્રમરૂપ છે, શાંત, આધાર રહિત, આધેય, શૂન્ય, અદ્વૈત એકત્વના વ્યવહારથી પણ શૂન્ય બ્રહ્મરૂપ છે. જો કે આ જગતરૂપી ભ્રમની પ્રતીતિ થાય તો પણ તેના જેવી કોઈ વસ્તુ ઉત્પન્ન થઈ નથી. ચારેય બાજુથી શૂન્ય જે નિર્મળ ચેતન આકાશ બ્રહ્મ પ્રતિષ્ઠિત છે, તે સદાય સર્વત્ર પોતાના સ્વરૂપથી સ્થિત છે. તેમાં ન સંપૂર્ણ સંસાર છે, ન તેનો કોઈ આધાર છે.
ન આધેય એટલે કે આધાર આપવા લાયક છે, ન દસ્ય છે, ન એમાં દ્રષ્ટાપણું છે, ન બ્રહ્માંડ છે, ન બ્રહ્મા છે, ન ક્યાંય કોઈ વિતંડાવાદ પણ છે, ન જગત છે, ન પૃથ્વી છે. આ સંપૂર્ણ દસ્ય શાંત સ્વરૂપ બ્રહ્મ છે. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જ પોતાનામાં પોતાનાથી વિકાસને પ્રાપ્ત થાય. જેમ પ્રવાહી હોવાથી જળ પોતાનામાં આવર્ત ભમર રૂપે પ્રતીત થાય, તે જ પ્રમાણે ચિત્તરૂપ હોવાના કારણે આત્મા જ પોતાનામાં જગત જેવો પ્રતીત થાય. જગત આનાથી કોઈ ભિન્ન વસ્તુ નથી. અસત હોવા છતાં આ જગત પ્રતીતિનો વિષય બને અને સત જેવું અનુભવમાં આવે. અંતમાં મહાપ્રલયના સમય આ અસત રીતે જ નષ્ટ થાય. જેમ સપનામાં પોતાનું મૃત્યુ દેખાય, તે જ પ્રમાણે અજ્ઞાન અવસ્થામાં પ્રતીત થનારો આ દસ્ય પ્રપંચ જ્ઞાન થતાં અસત જ સિદ્ધ થાય. અથવા પ્રલય કાળમાં જે આનો સહાર થાય તે સ્વપ્ન અવસ્થામાં પ્રતીત થનારા પોતાના જ મૃત્યુ જેવો મિથ્યા. બ્રહ્મનું પોતાનું જ સ્વરૂપ હોવાથી આ દસ્ય પ્રપંચ સન્માત્ર, અનામય, અખંડિત, અનાદિ, અનંત તથા ચેતન આકાશરૂપ બ્રહ્મ છે. આ સિવાય આની સત્તા નથી. ઓમ નારાયણ નારાયણ નારાયણ.